હસ્તીને નહીં દેતું.
દરરોજ
અને હવે વારો છે ગિફ્ટ જોવાનો. તો હાલો હવે તમને બતાવી દઉં મારું જે ગિફ્ટ આપ્યું છે રિદ્ધિએ, એ તમને બતાવી દઉં. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે અત્યારે અમારી બાજુમાં બેઠા છે હુલીભાઈ, કારણ કે આ અમારા છે ને પર્વભાઈ ને હસ્તીબેન.
ભાઈ નથી.
તો આ બેન છે, એ ભાઈ આ બેન છે, સોરી, અમારી બાજુ મારી બાજુમાં છે આ હુલીબેન, કારણ કે આ અમારા પર્વભાઈ અને હસ્તીબેનના ફ્રેન્ડ છે, બરોબર છે. અમે એને આટલું જે લાવ્યા હતા ને તો આ ઢીંગલો, તેનું નામ એણે હુલી પાડ્યું છે, બરોબર છે. તો હુલી તરફથી તેને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા પર્વભાઈ અત્યારે જાગી ગયા છે અને રસોડામાં બધું ગોતે છે, કારણ કે અત્યારે ભૂખ લાગી હોય જાગીને તરત તો રસોડામાં બધું ગોતે છે, બરોબર છે. તો જોઈએ હવે આજનો દી કેવો જાય છે. અને હુલીને તમને મળાવી દીધું. પર્વભાઈ આવ્યા, જો પર્વભાઈ આ તમારું હુલી પકડો આવી જાઓ. હુલી ભાઈ છે કે બેન છે એ મને નથી ખબર, ભાઈ છે કે બેન છે, શું છે? બેન છે. તો ભાઈ હુલી છે ને બેન છે, બરોબર છે. પર્વની પર્વની બેન છે. હવે તેનું નામ હુલી શું કામ પાડ્યું?
મને રોજ ગમતી હતી.
તો હુલી કેમ પાડ્યું? રોજી ગમતું તો
તમારે રોજ પડાય ને.
એવું છે. તો ભાઈ અમે એમ કે તમારે રોજી પડાય ને, હુલી પાડ્યું તમારે રોજી પડાય ને, એટલે હુલી રી હસ્તીએ પાડ્યું છે. કારણ કે આ શું છે, ઓલું ઘેટું આવે ને એ ઘેટું છે, બરોબર છે. તો ઘેટાને શું છે, ઊન હોય એટલે એને ઇંગ્લિશમાં વુલન કહીએ આપણે ઊનને, તો આનું વુલી નાખી દીધું કે ભાઈ ઊનવાળું ઘેટું એમ, એટલે વુલી. તો કાંઈ નહીં. બીજું આપણે શું લેવા હતા તારી હાટું?
બોલ.
કયો બોલ, કેવો બોલ હતો?
દોરી વાળો આગળ હતો એટલે.
હે, તો ભાઈ છે ને પર્વભાઈ હાટું બોલ લેવા છે, જે એ હાથમાં બાંધી અને આમ રમી શકે એટલે બોલ આગો ન જાય અને પ્રેક્ટિસ કરી શકે એવો બોલે લેવા હતા, બરોબર છે. તો કંઈ નહીં, હવે પર્વભાઈને છે ને થોડુંક નાસ્તો પાણી કરી લે, બરોબર છે. હાલો. તો ભાઈ જો રિદ્ધિ છે ને મોસંબી લાવી છે, અને મોસંબીને શું કરવાનું છે
જ્યુસ કાઢવાનું.
એવું છે પર્વભાઈ હાટું.
હા, એ જાગી ગયો છે ને તો મોસંબીનું જ્યુસ કાઢી અને પીવડાવી દે.
ઓકે, તો ભાઈ પર્વ, હા
ગઈકાલે મોસંબી ખાવી હતી ને તો મમ્મીને એને લઈ ગયો કે હાલો કે મોસંબીનું જ્યુસ પીવું ને તો મોસંબી લઈ ગયો.
હા
તો આપણે મોસંબીનું જ્યુસ કાઢવાનું છે ને તો ઘરે ઘરે આપણે કાઢી નાખવાનું.
હા ઓકે. તો ભાઈ જો મોસંબીનું જ્યુસ ઘેરે જ કાઢી લઈએ, બરોબર છે. એટલે વધારે કાંઈ મહેનત નહીં, આવી રીતના થોડુંક જો મોસંબીનું જ્યુસ કાઢી લેવાનું, બરોબર છે. અને સવાર સવારમાં શું છે, મોસંબીનું જ્યુસ ને ફ્રેશ જ્યુસ પીવે ને તો બાળકો માટે ને બધા માટે સારું છે. તમારા પર્વભાઈને મોસંબી આમે ભાવે છે, હમ એટલે એવડું લઈ આવ્યા હતા, બરોબર છે.
મોસંબી ખારી
જો ડાયરેક્ટ શરૂ કર્યું, અમારા ભાઈને વધારે ભાવે કા.
એમ નહીં ખાતા, ખાટી લાગે. અને મોસંબી બહુ ભાવે એને છે ને, ફ્રૂટ વધારે ભાવે, શાક રોટલાનું ઓછું ભાવે, ફ્રૂટ વધારે ખાય.
હા હા હા. તો જો મેં તમને જે બોલની વાત કરી તેમ પર્વભાઈ હાટું લાવ્યા. પર્વ રમતો જ હતો, જો પર્વ રમે છે તો એ બોલથી.
કરો કરો, મારા મોઢા ઉપર આવશે, મને મારશે.
એ અમારા છે ને ધીમે ધીમે રેમ, ધીમે ધીમે.
કેસ કરવાનો છે, કેસ કેસ પકડે તે ઊંધા હાથે બાંધ, ઓલા હાથે બાંધ, ઓલા હાથે બાંધ.
મારે ક્યારેક શું છે ફાસ્ટ થઈ જાય, વાંધો નહીં, હાલ છે ધીમે ધીમે.
મને બીક લાગે છે.
તો એ પ્રેક્ટિસ કરવા હાટું બોલ લેવા છે, કારણ કે એનો શું છે કેચ પકડવો ગમે બહુ, પણ પકડાય નહીં, એટલે છે ને પછી રાડે રાડ થાય. એની હાટું આપણે લેવા હતા બે, એટલે હસ્તી હાટું લેવા છે, બે રેમા કરે. કઈ નહીં, રિદ્ધિ જ્યુસ કાઢી લે, હા સોરી રિદ્ધિ જ્યુસ કાઢી લે, પછી પર્વભાઈ જ્યુસ પી લે, બરોબર છે. અને આમ થોડુંક હું પી લો, હાલો ફ્રેશ જ્યુસ. ઓકે હા ભાઈ, અમારા પર્વભાઈ છે ને હવે જો લેસન કરવા બેસી ગયા છે, બરોબર છે. લેસનમાં શું છે પર્વ? આ શું છે? ચેરી, ચેરી, ચેરી છે. શું છે તેમાં શું કરવાનું છે?
ટામેટું છે.
એમાં શું કરવાનું છે?
એમ બધું.
વાવ, તો અમારા પર્વભાઈ છે ને એમાં રંગ પૂરશે. અને ઉલીને કેમ બાજુ બેહાડ્યું શીખવાડવા? એક તો ભાઈ ઉલીને થોડુંક શીખવાડતો જાય જ્યારે હો,
તમારી ખાવો છો.
એવું છે. તારી સામું કરી નાખ, અને કે મારી સામું જોઈએ ને કે મારી પાસે શીખવા બેહવાનું છે. એટલે પર્વભાઈ ઉલીને લઈને બેસી ગયા છે, હોમવર્ક કરે છે.
બ્લોગ શીખવો, બ્લોગ શીખવો.
બ્લોગ શીખવા જાય, કાંઈ હું શીખવાડ દે પછી તું અત્યારે એના લેસન કરતા શીખવાડો. તો ભાઈ જો અમારા પર્વભાઈ છે ને હોમવર્ક કરે છે. અને અમારા પર્વભાઈને છે ને આ શું કહેવાય, જે એકમ કસોટીનું રિઝલ્ટ આવ્યું છે, તો એકમ કસોટીમાં પર્વભાઈને જ આપણે પૂછીએ એના કેટલા ટકા આવ્યા. પર્વભાઈ, એકમ કસોટીમાં કેટલા ટકા મળ્યા તમને? બોલ બોલ.
ઝીરો આવ્યો.
ઝીરો નથી આવ્યો, મને ખબર છે. તો પર્વભાઈને છે ને એકમ કસોટીમાં નવ્વાણું પોઈન્ટ પચાસ ટકા મળ્યા છે. બોલો, એટલા એટલા પર્સન્ટેજ મળ્યા છે પર્વભાઈને. તો પર્વભાઈનો પહેલો નંબર આવ્યો છે એકમ કસોટીમાં. તો હવે જોઈ જે વાર્ષિક પરીક્ષા છે એમાં કેટલા આવે છે, બરોબર છે. હાલો, અત્યારે પર્વભાઈ હોમવર્ક કરે છે, તેને ડિસ્ટર્બ નથી કરતા. ઓકે ઓકે પર્વભાઈ, હાલો. તો ભાઈ હવે અમે અત્યારે જઈએ છીએ મારી હાટું બર્થડે નું ગિફ્ટ લેવા. તો રિદ્ધિ આવે છે હારે અને હસ્તી આવે છે. તો રિદ્ધિ જો અહીંયા ઊભી છે, બર્થડે નું ગિફ્ટ લેવા જવાનું છે કા? બર્થડે નું ગિફ્ટ લેવા જવાનું છે?
બાકી છે ને લઈ આવે.
હે,
તમારે બર્થડે ગિફ્ટ બાકી છે ને તો લેવા જઈશ.
ઓકે, હાલો બર્થડે નું ગિફ્ટ લઈ આવે. હાલો તો ભાઈ અત્યારે આવી ગયા છીએ હવે કયું શોપિંગ સેન્ટર છે નામ જ નથી જોયું. એક શોપિંગ સેન્ટરમાં આવ્યા છીએ, બરોબર છે. હવે ત્યાં જઈએ છીએ અમે ખરીદી કરવા. હવે જોઈ હું ખરીદી કરવી છે, બરોબર ને?
ઘડિયાળ લેવી છે ને તમારે? ઘડિયાળ નહીં.
એ જોઈ હાલો હું લઈએ છીએ. મારા હસ્તીબેન ને તારે કઈ લેવાનું છે? હેંડ દાદરા છે ને. તો ભાઈ ફાઇનલી ગિફ્ટ લઈને તો ઘેરે આવી ગયા છીએ, બરોબર છે. અને ગિફ્ટ લેવામાં રિદ્ધિ આમથી આમ આમથી આમ એટલા આટા મરાવ્યા, અને મારી પસંદનું ગિફ્ટ લેવાનું હતું ને તોય આમથી આમ આટા મરાવ્યા. તો થોડીક વાર લાગી ગઈ અને થોડા કામમાં પડી ગયા હતા, બરોબર છે. તો હવે સીધી થઈ ગઈ છે હાંજ. હવે રિદ્ધિ અત્યારે બનાવે છે આપણે શું કહેવાય,
ઉત્તપમ.
ઉત્તપમ. ઉત્તપમ કહેવાય, શું કહેવાય, પુડલા, આપણી ભાષામાં પુડલા કે ભાઈ.
પાછું બોલો.
તો ભાઈ સાંજ પડી ગઈ છે, બરોબર છે ને? રિદ્ધિ અત્યારે બનાવે છે
ઉત્તપમ રવાના પુડલા
ઉત્તપમ, રવાના પુડલા. ભાઈ આપણે દેશી ભાષામાં રવાના પુડલા બનાવે છે, બરોબર છે? તો એ રવાના પુડલા બનાવતી જાય છે અને છોકરાઓ ખાતા જાય છે હારે કે ખાઈ લીધું?
બે ખાઈ લીધું. હવે બસ આપણી હાટું બનાવું. તમારે હાટું તીખા કરવાના હતા ને, મેં તીખા તીખા કર્યા.
ઓકે, તો ભાઈ હમ
આ બધો તીખાનો ઓલો હતું મસાલો છે તીખા.
હમ તો ભાઈ છોકરાઓ હાટું છે ને બનાવે ને એટલે છોકરા હારે ખાતા જાય એટલે માથાકૂટ ન હોય.
એ ગરમ ગરમ બે ત્રણ બન્યા હોય ને ત્યાં આપી દઉં, પછી બનતા જાય, મેં બે ખાતા જાય, પછી આપણે હાટું થોડા ગરમ ગરમ કરવા.
હા ઓકે, તો કાંઈ નહીં.
પપ્પા હાટું તો શાક રોટલા જ.
હમ તો ભાઈ પપ્પા હાટું શાક રોટલા બન્યા છે ને મારી હાટું ઉત્તપમ, અને જે ગિફ્ટ લાવ્યા છે એ ને બરોબર છે એ પછી હમણાં તમને બતાવું. ઓકે, હાલો. તો હવે ફાઇનલી ખાઈ પી નવરા થઈ ગયા છે, બરોબર છે? અને હવે વારો છે ગિફ્ટ જોવાનો. તો હાલો હવે તમને બતાવી દઉં મારું જે ગિફ્ટ આપ્યું છે રિદ્ધિએ, એ તમને બતાવી દઉં. હાલો, તો જો આ છે આપણું ગિફ્ટ, બરોબર છે? ખોલ દો. વાવ, જો આ વોચ લીધી છે આપણે નેવી ફોર્સની, બરોબર છે? તો મને જે ગમતી હતી ને એવી જ વોચ,
નેવી નેવી ફોલ્સ અને કલર એવો navy blue,
navy blue colour. તારા તારા કપડા હારે મેચ થઈ ગયો જો, તારા કપડા હારે ફૂલ મેચિંગ.
ફૂલ મેચિંગ થઈ ગયું, બ્લેક બ્લેક.
જો આને મેચિંગ મેચિંગ કહેવાય.
હું પહેરલો તો હાલે.
હા, તું પહેરલે તોય હાલે ભાઈ. અમારે મારે ને રિદ્ધિને બે ને હાલ છે, બરોબર? જ્યારે હું નેવી બ્લુ પહેરું ત્યારે મારે પહેરવાની અને તું નેવી બ્લુ પહેર ત્યારે તારે પહેરવાની.
હું આ આ જોડી હું પહેરી લઉં ને તો મારે છે ને ફૂલ મેચિંગ થઈ જાય.
ફૂલ મેચિંગ થઈ જાય. તારી હાટું લીધી કે મારી હાટું લીધી ખબર નથી પડતી હવે.
તમારી જ છે, મારે નથી લેવી. તમને આપી છે તો તમારી જ હોય ને.
એવું છે. હા
એટલે તમે કીધું મેચિંગ થયું એટલે મેં કીધું. જો
હા, જો ભાઈ મેચિંગ થઈ ગયું છે, બરોબર? ફૂલ મેચિંગ છે જો.
આની એના બે બ્લેક એટલે આ થઈ ગયું ને મારે.
હા, અંદરનો કલર પાછો ફૂલ મેચિંગ છે. જો અંદરનો જે કલર છે ને એ પાછો ફૂલ મેચિંગ થાય જો.
હમ હમ
તો જો ભાઈ રિદ્ધિ આપણને આ ગિફ્ટ આપી છે, રેડી? તો રિદ્ધિને આપણે thank you કહી દઈએ. રિદ્ધિ thank you કે ગિફ્ટ આપવા બદલ.
welcome. પછી મારા બર્થડે માં લઈ દેજો મને,
હા, તારા બર્થડેમાં છે. હાલો ભાઈ,
અત્યારથી કહી દઉં.
રિદ્ધિ એના બર્થડેનું ગિફ્ટનું નક્કી કરી લીધું છે, બરોબર છે? આપણા બર્થડેની ગિફ્ટ આવી ગઈ છે.
તમને ગમ એટલે જ તમને ગમતી ને એટલે જ તમને મન ગમતી આવી જાય ને એટલે આરે લઈ ગઈ તમને, નહીતર હું એક હું ને દર્શન જાત લઈ આવત, પણ પછી મેં કીધું આમ તેમ થાય પાછું બદલાવાનું ને એવું થાય, એના કરતા તમને જે ગમે ને એવી જ લઈ લો.
મને ગમી એવું છે. હા,
એટલે તમને મન ગમતી આવી ગઈ.
thank you, thank you once again. તો ભાઈ
Welcome.
Welcome.
હમ તો ભાઈ જે મને ગમતી હતી ને એવી જ ઘડિયાળ છે, બરોબર છે, અને એ જ આપણે લીધી છે. તો હવે શું છે, આમ ઓલે શું છે, એ લેવા જાય ને તો પછી ગમે ન ગમે એવું થાય, એના કરતાં હું હારે ગયો ને પછી મને જે ગમતી હતી ને એવી જ લઈ દીધી છે. તો
હરખમાં લાગો છો બહુ.
હરખ છે ને ઘડિયાળ આવી ને એના મને છે ને ઘડિયાળનો બહુ શોખ. કેટલો શોખ મને?
બહુ ઘડિયાળનો શોખ. ઘડિયાળ વગર તો ગમે નહીં તમને.
હા
અને એ નવી નવી ઘડિયાળ પહેરવાનો શોખ. હા, એ બે બે પડી છે,
તો બે નહીં ત્રણ ત્રણ છે.
ત્રણ પડી છે ને ચોથી ઘડિયાળ.
હા, ચોથી ઘડિયાળ છે. તો મારે છે ને મારો વિચાર છે, મારા ઘડિયાળનો છે ને આખો ઓલો ઓલો બેગ બનાવવાનું છે, આખું સુટકેસ આવે ને બોક્સ, હા અલગ અલગ બોક્સ.
બોક્સ, બોક્સમાં અલગ અલગ પેકિંગ કરીને આમ જ્યારે એમ થાય કે આ પહેરવી છે, આ મનગમતી, એ લઈને હાલતા.
હા હા, એવું નહીં કે ભાઈ મારી પાસે એક જ છે તો મારે એક જ પહેરવાની, એમ નહીં. મને એવો શોખ થાય કે હું છે ને લાડ બધી ઘડિયાળ ભેગી કરું અને જ્યારે મને ઈચ્છા થાય ને મારે આ પહેરવી છે તો એ પહેરવું. જ્યારે એમ લાગે ને નવી ઘડિયાળ આવી છે તો મારે લેવી છે તો લઈ આવું ને બોક્સમાં મૂકવું ને એવી ઈચ્છા છે. તો હવે જોઈએ, આ એક ચાર તો અત્યારે ભેગી થઈ છે, બરાબર છે.
ધીમે ધીમે બોક્સ થઈ ગયો થાય, ધીમે ધીમે બોક્સ થઈ.
બોક્સ થઈ જાય, વાંધો નથી. આપણે સુટકેસ કરવાની છે ઘડિયાળની.
આપણે એમ કરીએ તો દર વર્ષે એક એક બે બે ઘડિયાળ લીધા કરી તમારું બોક્સ થઈ જાય. બર્થડે માં તમને કાંઈ નહીં આપવાનું, ખાલી ગિફ્ટમાં ગિફ્ટમાં ખાલી ઘડિયાળ જ આપવાની.
હા હા, તોય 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 હાલે. મને ઘડિયાળ આપી દે ને એટલે મારે બધું આવી ગયું. મને ઘડિયાળનો છે ને બહુ શોખ છે.
તો મારે ટેન્શન નહીં કે હું લેવું હું લેવું, મારે વિચાર કરવાનો જ નહીં, ફાઇનલ ઘડિયાળ જ લેવાની.
હા હા, બસ એમ.
તો તમને મનગમતી ઘડિયાળ આવી જાય અને આમેય વરહે વરહે નવી નવી ઘડિયાળ આવતી જાય તમારે.
હમ એટલે જ ને,
એકાદી તમારે લેવાની, એકાદી હું લઉં, એટલે વરમાં બે બે ઘડિયાળ થઈ જાય.
એ વાત હાચી. તો
તમારું બોક્સ તો આખું ભરાય જ છે.
કઈ નહીં, તો once again thank you.
Welcome.
તો ભાઈ આપણું ગિફ્ટ છે, બરોબર છે, તમે જોઈ લીધું, રેડી. તો કંઈ નહીં, અને ઘણા લોકોને વિશેષ આવી હતી, બધાને વન્સ અગેન પાછો thank you દિલથી કે તમે બધા એટલે બધા બર્થડેની વિશ કરી અને એટલો બધો પ્રેમ અને સપોર્ટ આપ્યો એ બદલ thank you. તો કંઈ નહીં, હવે આ ગિફ્ટ જોઈ લીધું છે, તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. તો ભાઈ અમારા પર્વભાઈ છે ને જો ફુગો ફુલાવે છે અને એની હાટું છે ને અમે સ્પેશિયલ એક નવું સ્વેટર લાવ્યા છીએ. જા બતાવી દો, વ્હાઈટ કલરનું છે. શિયાળો આવવાનો છે ને તો એડવાન્સમાં લઈ લીધું છે, પછી ટેન્શન નહીં. આમ ફેરતો પાછળ, જા પાછળ ઢીંગલો છે આવો, અને આ માથે હોડી ટાઈપ લીધું છે, બરોબર છે. આમ ફરીને જા આ રીતે પર્વ દેખાતોય નહીં, પર્વભાઈ દેખાતા ને.
જે હસ્તી બે પરો એ
હા, તો ભાઈ અમે છે ને હસ્તી આડું લીધું હતું, પણ પર્વભાઈ પહેરી લીધું છે, એ હવે એ કાઢતો નથી, બરોબર. તો જો ફુગા ફૂલાઈને આવા નાટક કરે, તો કાંઈ નહીં, હવે પર્વભાઈને રમવા દે.
મને ફૂગો ફૂલો.
ઓકે પર્વા, તને આ જેકેટ વધારે ગમે છે? હે હસ્તીને નહીં દે તું?
કરો શિયાળો તો આવ્યો નથી, પહેર્યો હતો ને લીધું.
હે,
શિયાળા આવ્યા પેલા પહેરી લીધું પરવાએ.
એ તો કહું છું, અને પાછો કાઢતોય નથી.
ઘડિયાળે બતાવવાની.
આવ્યો ત્યારનું પહેર્યું છે, કાઢતો નથી.
આપણે ઘડિયાળે બતાવી.
એ બતાવી દીધું, તું બોલ ને ખાલી.
હાલે હાલે, શિયાળો આવ્યો ને પેલા પહેરી લીધું પરવાએ.
ફૂટવાની તૈયારી થઈ હતી.
હા, તો ભાઈ અમારા ભાઈ છે ને એને અમારી ઘોડે છે, જે નવી વસ્તુ આવે ને જ્યાં સુધી પહેરી ન લે ત્યાં સુધી નિરાશ ન થાય.
આ હા હા, ફરવો મારા હાથ. કાઢતો જ નથી આ જોઈ.
હા, એ કાઢતો જ નથી. જો આમ ત્યાં માટા મારે, કાંઈ નહીં, એને રમવા દે. હાલો.